નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે એક નિષ્ણાત રાજેશ ભાયાણીને જોડ્યા છે. રાજેશભાઈએ ટૂંકી મુદતથી જ આપણી સાથે જોડાવાનું સ્વીકાર્યું એ બદલ હું એમનો આભાર માનું છું અને એમને આવકારું છું. રાજેશભાઈ જન્મભૂમિ ન્યૂઝપેપર્સના પ્રતિષ્ઠિત અખબાર વ્યાપારના તંત્રી રહ્યા અને એ પછી બિઝનેસ સ્ટેન્ડર્ડના એસોસિએટ એડિટર પણ રહ્યા. અત્યારે નિવૃત્ત છે, પણ પત્રકાર ક્યારેય નિવૃત્ત થતો નથી અને એમાંય જ્યારે જેનું સ્પેશિયલાઇઝેશન હોય વ્યાપાર, ટ્રેડ, ઇન્ટરનેશનલ ટ્રેડ, એના સંદર્ભમાં એ છે ને ક્યારેય નિવૃત્ત થઈ શકે નહીં. અમે તો જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં સાથે કામ કર્યું છે અને એમનાથી એમની તેજસ્વી પ્રતિભા છે, પરંતુ એ કહે છે કે મારે વિશે તેજસ્વી જેવો શબ્દ પ્રયોગ ન કરો, પણ હું એ શબ્દ પ્રયોગ કરવાનો જ છું, કારણ કે હું રાજેશભાઈને ઘણા વર્ષોથી ઓળખું છું અને એ ભલે ઉંમરમાં મારા કરતા નાના હશે, પણ અનુભવમાં એમના ક્ષેત્રમાં એ મારા કરતા વધારે અનુભવી છે. એ વાત છે ને હું દર્શકોને પણ બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું. આજે રાજેશભાઈને આપણે જોડ્યા છે કારણ કે ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર સંબંધો એ ડોનાલ્ડ ટ્રમ્પ ફરીને જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ થયા ત્યાર પછી એમાં છે ને કંઈક કંઈક મુશ્કેલીઓ સર્જાય, ટેરિફની ધમકીઓ આવી. દુનિયાભરમાં છે ને ડોનાલ્ડ ટ્રમ્પ બધા દેશોને ટેરિફ વધારી દેવા માટે પોતે ટેરિફ વધારી દેશે એની વાતો કરે છે. ભારત સાથે પણ એ આવી ધમકીઓ આપતા રહ્યા છે. જો કે રાજેશભાઈ, મારી પાસે અમેરિકાના આંકડાઓ છે છેલ્લા ત્રણ મહિનાના અમેરિકી ગવર્મેન્ટના, એમાં હજુ એની અસર દેખાતી નથી. અને આપણે છે ને આમ તો હંમેશા બેલેન્સ ઓફ પેમેન્ટની અંદર આપણે આપણી તરફેણમાં એ પલ્લું નમતું રહ્યું છે, એટલે કે અમેરિકામાં આપણે વધારે એક્સપોર્ટ કરતા રહ્યા છીએ અને ત્યાંથી ઇમ્પોર્ટ આપણો ઓછો છે. અમેરિકી ગવર્મેન્ટના આંકડા છે ને હું પહેલા ત્રણ મહિનાના જાન્યુઆરીમાં, ભાઈ આમ તો વીસમી તારીખે એમણે શપથ ગ્રહણ કર્યો અને રાષ્ટ્રપતિ તરીકે બીજી વખત એ ત્યાં છે ને એમણે અખત્યાર સંભાળ્યો. જાન્યુઆરી બે હજાર પચીસમાં અમેરિકી સરકાર એમ કહે છે કે એણે આપણે ત્યાં એક્સપોર્ટ ત્રણ હજાર બસો ને ચાર પોઈન્ટ ચાર ડોલર અને ઇમ્પોર્ટ આઠ હજાર એકસો ને પચાસ પોઈન્ટ સેવન ડોલર એનો કર્યો, એટલે બેલેન્સ જે છે એ ભારતની તરફેણમાં ચાર હજાર નવસો છેતાલીસ ડોલર છે. ફેબ્રુઆરીમાં પણ એવું જ છે. ફેબ્રુઆરીમાં પણ ત્રણ હજાર ચારસો ને પંચાણું ડોલર એ છે ને એ લોકોએ એક્સપોર્ટ કર્યો આપણે ત્યાં, અને આપણે આપણે છે ને એટલે એમણે જે આપણે ત્યાંથી ઇમ્પોર્ટ કર્યો એ આઠ હજાર ત્રણસો ને અડતાલીસ પોઈન્ટ આઠ ડોલર છે, એટલે ચાર હજાર આઠસો ને ત્રેપન ડોલર જેટલું બેલેન્સ એ છે ને આપણી તરફેણમાં છે. માર્ચ મહિનામાં, એટલે ગયા, હવે આમ તો એપ્રિલના આંકડાઓ આની અંદર આવ્યા નથી હજુ, પણ માર્ચ મહિનાના આંકડાઓ છે, એણે છે ને આપણે ત્યાં એક્સપોર્ટ ત્રણ હજાર સાતસો ને અડસઠ પોઈન્ટ ત્રણ ડોલરનો કર્યો છે અને અગિયાર હજાર એકસો ને નેવું ડોલર આપણે અમેરિકામાં એક્સપોર્ટ કર્યો છે, એટલે કે આપણી તરફેણમાં એ છે ને સાત હજાર ચારસો ને એકવીસ ડોલર એ છે ને આપણી તરફેણમાં બેલેન્સ ઓફ પેમેન્ટ છે. અને બીજા થોડાક એક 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 જ મિનિટ હું લઈ લઉં છું કે ભારત અને અમેરિકા વચ્ચેનો જે વેપાર છે એ બે હજાર ચોવીસ નું ફાઇનાન્શિયલ યરની અંદર એકસો અઢાર પોઈન્ટ બે બિલિયન ડોલર, એટલે કે ભારતીય રૂપિયામાં જો ગણીએ તો નવ નવ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ છે. અને એના પહેલા બાવીસમાં જે હતો એ એકસો ને અઠ્યાવીસ point seventy eight billion dollar હતો, એટલે કે દસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ. હવે એટલે આપણે છે ને સતત આપણા લાભમાં જ રહ્યું છે અમેરિકા સાથેનો વ્યવહાર વેપાર. ચીન સાથે આપણે ખોટમાં રહ્યા છીએ એ આપ જાણો છો, પણ આપણે આજે છે ને ભારત અને અમેરિકા સાથેના વેપાર ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા પછી એની પરિસ્થિતિ કેવી રહેશે એના વિશે આપનું વિશ્લેષણ એ છે ને દર્શકોને આપ જણાવો. આપનું સ્વાગત છે રાજેશભાઈ.
Thank you Haribhai. Yes, આપણે ઘણો સમય સાથે કામ કર્યું છે, એ બધા ગોલ્ડન દિવસો હતા આપણા કેરિયરના.
જી.
હવે જુઓ, અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે ટ્રમ્પ આવ્યા પછી એમણે પહેલી શરત, આપણે જેને ત્યાં સ્વદેશી ચળવળ કહેતા હતા, એ એને નવા રૂપે રજૂ કરી કે અમેરિકામાં જે વસ્તુ બને છે એના માટે તમારી બજારો ઓપન કરો, એના માટે ટેરિફ ઘટાડવા પડે તો ટેરિફ ઘટાડો. શરૂઆત વાત આપણે ટેરિફની કરીએ છીએ એટલે ટેરિફ યુદ્ધ એમ કરીએ છીએ, પણ જ્યારે ટેરિફની વાત આવે ને ત્યારે ઘણી બધી વસ્તુ સાથે જોડાયેલી હોય, જે તબ અમુક વસ્તુ હોય છે તાત્કાલિક, ચલો આપણે ઇન્ડિયાને એમ કહેશે કે તમે આ ડ્યુટી ઘટાડી નાખો ઓટોમોબાઈલ્સની, ઇન્ડિયા કહેશે કે ભાઈ ડાયમંડ જ્વેલરીની ડ્યુટી તમે ઘટાડી નાખો, એ તરત થઈ શકે નોટિફિકેશન. બીજું, નવા બિઝનેસ શરૂ કરવા માટેની મંજૂરીઓ લેવી, જો મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય કે ડેટા પ્રોસેસિંગ સેન્ટર હોય તો એના માટે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરવી, મેન્યુફેક્ચરિંગ યુનિટ માટે એન્વિરોન્મેન્ટ ફેસિલિટી ક્રિએટ કરવી, આ અને એન્વિરોન્મેન્ટમાં ખાસ તો એની મંજૂરીઓ ઝડપી બનાવવાની, જ્યાં લીગલ હર્ડલ્સ હોય એ કરવાના, જમીન સંપાદન, આ આખી લાંબી પ્રક્રિયા હોય છે. હવે અમેરિકાને જ્યારે એને સૂત્ર આપ્યું મેક અમેરિકા ગ્રેટ અગેઇન, એટલે એ પહેલી વસ્તુ એણે એક્સેપ્ટ કરી કે અમેરિકા પહેલા જેટલું ગ્રેટ હતું એ હવે નથી.
હેવિંગ સેડ that, એને અમેરિકાની કંપનીઓ માટે બજાર જોઈએ છે અને એના માટે એણે જે મોટી બજારો છે એવા કંઈક સિત્તેર ઇઠ્યોતેર જેટલા દેશોનું નાક દબાવ્યું, સીધા ટેરિફ લાદી દીધા. હવે કોઈ કોઈ દેશ ચાઇના જેવા મજબૂત કન્ટ્રીએ રિટેલિએટ કર્યું અને ઇન્ડિયાએ ડિપ્લોમેટિક વ્યૂ લીધો કે આપણે કરાર કરી લઈએ. હવે એ કરાર, પહેલી વાત એમ હતી જ્યારે અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ અહીંયા આવ્યા ત્યારે કે સૌથી પહેલા કરાર ભારત સાથે થશે, એવું નથી થયું. યુકે સાથે અમેરિકાએ કરાર કરી લીધા, ચીન સાથે ઓલમોસ્ટ ડન ગણાય. ભારતના કરારો ડિલે થાય છે કારણ કે ભારત હાર્ડ બાર્ગેનિંગ કરી રહ્યું છે અને કારણ કે આપણને આપણી એક્સપોર્ટ માર્કેટ ગુમાવવી નથી, એમ આપણા સ્થાનિક ખાસ કરીને કૃષિ ક્ષેત્ર, job oriented sectors like engineering goods, આપણે જ્વેલરી, ડાયમંડ જ્વેલરી, ટેક્સટાઇલ્સ, આ બધામાં નુકસાન થાય એ પણ પોસાય એમ નથી.
જી
એટલે નેગોશિએશન્સ ચાલશે. હવે ઓટોમોબાઈલમાં કન્સેશન આપવું હોય તો આપણે સ્થાનિક ઓટોમોબાઈલ ઉદ્યોગની સક્ષમતા જોવી જોઈએ અને આ બાબતમાં ભારત થોડું ડાયનામિક વ્યૂ લઈ રહ્યું છે એવું લાગે છે, કારણ કે હવે લક્ષ્ય વિકાસ હાંસલ કરવો એવું રીતનું નથી. હતા ત્રીસ વર્ષ પહેલા થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝમાં ઇન્ડિયા ગણાતું, ડેવલપિંગ નેશન્સમાં પછી ગણાવા લાગ્યું. હવે ભારતનું લક્ષ્ય છે ડેવલપ નેશન.
જી
તો મેક ઇન્ડિયા ગ્રેટ અગેન એટલે ઇન્ડિયાની જાહો જલાલી હતી એ સમય હજાર વર્ષ બે હજાર વર્ષ પહેલાનો હતો. એ એ જાહો જલાલી વિશ્વ વેપારમાં જે હતી એ ફરી લાવવાની છે. ત્યારે ભારતનો દબદબો હતો. ભારતનો તમને રોમનો દાખલો આપું જો આમાં રસ પડે એમ હોય તો, બે બે હજાર વર્ષ પહેલા ભારતમાંથી તેજાના અને એ બધી આઈટમોની સિલ્કની ખાસ રોમમાં બહુ નિકાસ થતી અને રોમનોને આ વસ્તુની એટલી ત્યારે એ સક્ષમ દેશોમાં ગણાતું, એટલી બધી આકર્ષણ હતું એટલું બધું, તો એની સામે ભારતને ભાવ મળે અને એ ભાવમાં ભારત માત્ર અને માત્ર સોનું લઈ આવે.
હા, પ્લીઝ પ્લીઝ.
એક સમય એવો આવ્યો કે રોમમાંથી એટલું બધું સોનું ભારતમાં નિકાસ થયું કે રોમ સરકારે ફતવો બહાર પાડ્યો કે હવેથી ભારતને કોઈ સોનું નહીં આપે, જો એને બદલામાં વસ્તુ ન લેવાય તો કાંઈ નહીં. આ આ જે દબદબો હતો ભારતને બી પાછો લાવવો પડશે તો આપણે વિકસિત રાષ્ટ્ર બની શકશું.
જી
એટલે રિટેલિએટ કરવું ચીનની જેમ ભારતને પોસાય નહીં.
તો હવે નેગોશિએશન ચાલી રહ્યા છે અને હાર્ડ નેગોશિએશન થશે. આ ટ્રેડ ડીલ જ્યારે બી થશે, સંભવ છે મહિનાના અંતમાં એનું પહેલું ચરણ હાંસલ થઈ જાય. કમસે કમ બે સ્તરે હશે. એક હશે ડ્યુટીના ફેરફારો અને બીજા હશે આમ વિધિઓ, મંજૂરીઓ, એ બધા બાબતની સમજૂતી. એના માટે ટાઈમ ફ્રેમ નક્કી થશે. હવે એટલે પહેલું જે હશે એ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ જેવું નહીં હોય, it's a bilateral agreement. અત્યારે યુકે સાથે આપણે કર્યું છે કે યુએઈ સાથે કર્યા છે કે બીજા ઘણા દેશો સાથે, એ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ છે. તો એમાં ભારતની એક્સપોર્ટ્સ માટે બી એટલી જ મોટી બજારો મળે છે અને એ સામા પ્રતિસ્પર્ધી દેશ માટે આપણે બી એટલું જ જતું કરીએ છીએ અને છતાં ભારત વિકસી રહ્યું છે. જો એમાં કોઈ મોટી બાંધછોડ એવી કર્યા પછી બી ભારતમાં સંભાવનાઓ છે અને એ સરકાર જાણે છે, એટલે એ છૂટછાટો આપશે બી ખરી, પણ આ આખી પ્રોસેસ લાંબી છે.
રાજેશભાઈ, મને એવું લાગે છે કે હું છેલ્લા એટલે અમેરિકી ગવર્મેન્ટના જ આંકડાઓનો અભ્યાસ કરી રહ્યો હતો અને મારી પાસે બે હજાર ને અગિયાર થી માંડીને બે હજાર ને ચોવીસ પચીસ સુધીના આંકડાઓ મેં એને ડાઉનલોડ કર્યા છે. અને દર વખતે એટલે આટલા બધા જ વર્ષોમાં આપણે છે ને સરપ્લસ એટલે બેલેન્સ ઓફ પેમેન્ટ એની અંદર છે ને એ વ્યાપાર તુલામાં આપણી તરફેણમાં કાયમ રહ્યું છે. હવે આ છે ને ધારો કે ટેરિફ, આપે કહ્યું એ સાચી વાત છે કે આપણને માર્કેટ મળશે, ધારો કે આપણે ટેરિફ ઘટાડીએ તો આપણને માર્કેટ મળશે, પણ એ મને લાગે છે બીજી જગ્યાએ કંઈક ચાલુ છે, બીજો ફોન ઉપર તમારું ચાલુ છે અવાજ કંઈક આવતો.
હા, એક્સપોર્ટ માર્કેટ હજી આપણને જોઈએ છે. હા, નહીં, એસી ચાલુ છે, બંધ કરી દઉં?
ના ના ના, વાંધો નથી. હા, નહીં, હવે નથી આવતો અવાજ. હા, એટલે આપણને માર્કેટ મળશે પણ આપણે ઇક્વલ રહીશું. એનો વેપાર એટલે એ એક્સપોર્ટ કરશે. જેમ કે એલન મસ્કે કહ્યું કે ભંગારવાળા જેવા વિમાનો, યુદ્ધ વિમાનો એ છે ને ભારત, કારણ કે એને તો કહ્યું જ હતું કે આ જે વિમાનો ભારતને એને ઓફર કર્યા છે અમેરિકાએ એ ભંગારવાળા જેવા છે, તો એ વિમાનોનું એટલે એવી રીતે જો આપણે જેને એમની ખરીદી કરવાની હોય તો આપણને તો એકંદરે તો નુકસાન જ જવાનું.
એટલે જ તો આ ટ્રેડ આ ડિસ્કશનમાં ટાઈમ લાગી રહ્યો છે. ભારત એવી જ વસ્તુ લેશે. જો પછી છે ને દરેક ઇન્ડસ્ટ્રી જે અમેરિકાની ઇન્ડસ્ટ્રીઝ છે, માનો સોફ્ટવેર, ડેટા પ્રોસેસિંગ, એ બધાને એની રીતની સગવડો જોઈએ છે કે ભાઈ ડેટા પ્રોસેસિંગ અહીંયા એના સેન્ટર સેટઅપ કરવા છે, એની મંજૂરીઓ સરળ બનાવો, એમાં કાયદાકીય અડચણો બહુ છે. ડેટા સેન્ટર એટલે એક આખા મોટા પ્રદેશના બધા ડેટાનું અહીંયા સ્ટોરેજ થાય, અહીંયા પ્રોસેસિંગ થાય, અહીંયાથી ડિસેમિનેટ થાય, સર્વરો અહીંયા રાખી શકાય, આવી બધી સગવડો જોઈએ છે. તો ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને એની એને એને વાહનો અહીંયા સીધે સીધા વેચવા છે. એટલે દરેક જણ એ કહેશે. હવે આમાં કોનું એ ઇન્ડિયાએ પોતાની જરૂરિયાત પોતાના બજેટ પ્રમાણે જોવું પડે, કારણ કે હવે એરક્રાફ્ટ ને એ બધા ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ થતા ડીલ હોય છે. કોઈ પ્રાઇવેટ જેટ લીધું એ અલગ વસ્તુ થઈ.
યસ.
હવે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટમાં તો એ જ જોશે જે આપણને ઉપયોગી છે. ત્યારે મનોહર પર્રિકરે એસ ચારસો સિસ્ટમ રશિયા પાસેથી લીધી તો આપણને અત્યારે ખબર પડી એની યુટિલિટી શું છે, અને પાકિસ્તાને ચીન પાસેથી લીધું તો એને એની યુટિલિટી સમજાય. એટલે હવે આ તો it's a crucial decision, government has to really evaluate them.
એટલે રાજેશભાઈ, અત્યારે જેમ કે ધારો કે ફ્રોમ ઇન્ડિયા ટુ યુએસ, એમાં engineering goods, electronics good, gem and jewellery, drug formulation and biologic biologicals, petroleum products અને આરએમડી, કોટન એન્ડ એસેસરીઝ. એની ઇન્ડિયા ટુ યુએસ ની વાત છે. U S to India, minerals, fuels, oil, pearl, precious and semi precious stone, nuclear reactor, boiler and machinery, electrical machinery and equipments, optimal optical and photographic and medical instrument અને ઓર્ગેનિક કેમિકલ્સ. આ અત્યારનો આપણો જે ધંધો ચાલે છે એની અંદર છે ને આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની આ મેજર બાબતો છે, પણ આ એક્સપાન્ડ થશે એટલે આપે જેમ કહ્યું એમ કે ભારતને પણ ફાયદો થઈ શકે.
G,
અને ટ્રમ્પે પણ કહ્યું છે કે Modi is a tough bargainer, hard bargainer, yes.
hard bargainer.
એટલે એ રીતે છે ને ભારતને લાભ થાય એ દિશામાં બીજા કયા પગલાની આપણે અપેક્ષા કરીએ છીએ?
સી, અત્યારે જે ભારતની એક્સપોર્ટ્સ અમેરિકા છે ને, એમાં એકાદ બે ને બાદ કરતા મોટા ભાગની જોબ ઓરિએન્ટેડ ઇન્ડસ્ટ્રી છે. Textiles, gem and jewellery, diamond jewellery, આમાં એટલી મોટી સંખ્યામાં રોજગારીઓ છે, એને એને અસર થાય ભારતને પોસાય એમ નથી.
ટ્રુ
હા, ન્યુક્લિયર રિએક્ટર ને એ બધા, I mean, very highly premium product છે, પણ બીજી ઘણી એવી પ્રોડક્ટો છે જે ઇમ્પોર્ટ કરવામાં ભારત કન્સેશન આપી શકે છે. ઇવન અમેરિકાની સૌથી મોટી ડિમાન્ડ છે ઓટોમોબાઈલ્સ માટેની, તો ઓટોમોબાઈલ્સની ડ્યુટી ઇન્ડિયા ઘટાડી શકે એમ છે. અને સામે પક્ષે જ્યારે અત્યારે જે ડ્યુટીના લેવલ છે, કદાચ અમેરિકા એમાં વધારે રાહત પણ આપી શકે એમ છે, કે ભારત અત્યારે માનો દસ બિલિયન ડોલર, અગિયાર billion dollar gem and jewellery કે ડાયમંડ જ્વેલરી અમેરિકામાં નિકાસ કરતું હોય તો એ વધવાના બી સ્કોપ બની શકે.
ટ્રુ
એટલે હવે આ આ બેલેન્સ આખું એ પલ્લું રીબેલેન્સ થશે.
જી
અમેરિકાને બજાર જોઈએ છે એની પ્રોડક્ટો વેચવા માટે, એ કન્ઝ્યુમર પ્રોડક્ટો મોટી બજાર આપી શકે, એરક્રાફ્ટ જેવી વસ્તુઓ છે એ મોટી બજાર ન મળે, પણ જે પર્ટિક્યુલર કંપનીને એનો લાભ મળે. એલોન મસ્કને એની સ્ટારલિંકને અહીંયા સેટેલાઇટ વગેરેની પરમિશન આપી જ દીધી છે, એટલે એલોન મસ્ક પર્સનલી ફરિયાદનું કારણ નથી, પણ બોઈંગ વગેરેની છે એમાં ઇસ્યુઝ છે.
જી જી
હવે ચાઇનામાંથી ફેક્ટરીઓ ખસેડવાની ચાઇના સાથે થશે, પણ China now industry will trade treat cautiously dealing in China, એટલે ત્યાંના યુનિટ્સ અહીંયા આવવાના હોય તો they will ask for that that kind of facilities also apart from tariff.
Right.
અને એ એમાં હવે માનો આઈફોન, આટલા બધા અહીંયા આઈફોન બને છે, સૌથી વધારે આઈફોન ઇન્ડિયામાં બનતા થઈ ગયા, પણ એને એનું પ્રાઇસિંગ અને એ તો અમેરિકા એક્સપોર્ટ કરે ને આપણને આપે એ થાય. આપણે અહીંથી સીધે સીધા એનું ફોક્સકોન એનું મેન્યુફેક્ચરિંગ ફેસિલિટેટર છે, ફોક્સકોન કે એપલ અહીંયાથી લઈને અહીંયા આઈફોન નહીં વેચી શકે, એટલે એને આ બજારો તો જોઈએ છે, આ બધામાં નેગોશિએટ કરશે. એટલે આપણે ઇન્ડિજિનિયસલી ઘણું બધું હવે ડિફેન્સમાં બી we we are much ahead than what we were in past.
True.
તો negotiations will be hard on this ground કે અમેરિકાને રેડી પ્રોડક્ટનો બજાર જોઈએ છે અને આપણને આપણી જોબ સચવાય એવી વસ્તુઓની નિકાસ વધારવી છે, અમેરિકાને કૃષિ માટે વધારે એક્સપોર્ટ કરવું છે અને આપણે આપણા ખેડૂતોના હિત સાચવવા છે. આ આજે આ છે ને આની વચ્ચેનું બેલેન્સ બહુ અઘરું હોય છે, એટલે જ વાર લાગી રહી છે. પહેલા શરૂઆતમાં લાગ્યું પહેલું વહેલું ડીલ થશે, એવી રીતે દોસ્તી દાવે આ બધા ડીલ આસાનીથી નથી થતા હોતા, કારણ કે નેગોશિએટર તો કોમર્સ કોમર્સ મિનિસ્ટ્રી ને ઇન્ડસ્ટ્રી મિનિસ્ટ્રી ને ઇન્ડસ્ટ્રી રિપ્રેઝેન્ટેટિવ્સ વચ્ચે થતા હોય, એને શું જોઈએ છે?
જી ટ્રુ.
Government has to just facilitate them.
right. જી જી પણ મને લાગે છે એકંદરે આપે જેમ કહ્યું એમ કે અમેરિકા સાથેના આપણા આ જે ડીલ થાય, ભલે એમાં આપણે ટફ નેગોશિએટર તરીકે હોઈએ, એ લોકો પણ ટફ નેગોશિએટર તરીકે રહેશે, પણ જે કોઈ ડીલ થાય એ ડીલ એ ભારતના હિતમાં થાય.
યસ.
અને આપે જેમ કહ્યું કે એગ્રીકલ્ચર માર્કેટ ઓપન કરવાની વાત છે, ત્યાં આપણા ખેડૂતોના ઉત્પાદનોના એ છે ને એના હિત જળવાય એ પણ ખૂબ જરૂરી છે. એટલે મને લાગે છે કે એમાં વિલંબ જે થઈ રહ્યો છે એ પણ આવતા દિવસોમાં આપણે કેવા કેવા ચિત્રની રાહ જોઈએ છીએ, અથવા ભારત અને અમેરિકાના સંબંધો અને ભારત અને ચાઇનાના સંબંધો અને અમેરિકા અને ચાઇનાના સંબંધો, કારણ કે અમેરિકામાં પણ પાંચસો જેટલી અમેરિકી કંપનીઓ કામ કરી રહી છે અત્યારે પણ. એલન મસ્ક આપણે ત્યાં શું કંપનીઓ નાખશે એ ખબર નથી, પણ અમેરિકા અરે ચાઇનામાં તો છે ને પાંચસો અમેરિકી કંપનીઓ કામ કરી રહી છે. એટલે ચાઇનાની સાથે ભાઈ ટ્રમ્પભાઈને પહેલા તો બહુ સુરાતન ચડી ગયું હતું, પણ પછી છે ને મને લાગે છે ટાઢા પડ્યા.
હા, ચાઇના મજબૂત દેશ છે, એને ખબર છે આટલી અમેરિકન કંપનીઓ અહીંયા છે ને એ કંપનીઓ ત્યાં અમેરિકન સરકારનું નાક દબાવી શકે કે અમારું આટલું ઇન્વેસ્ટમેન્ટ છે. Chinese economy is seven to eight times bigger than Indian economy. આટલી મોટું અર્થતંત્ર જેનું હોય એની પાસે આ તાકાત હોય, નંબર ટુ કન્ટ્રી છે ઇકોનોમીની દ્રષ્ટિએ, તો એ કરી શકે. પણ અત્યારે મુદ્દો એ નથી કે આપણે સામે અમેરિકા સામે રિટેલિએટ. મુદ્દો એ છે કે આપણી એક્સપોર્ટ્સ ઘટે નહીં અને અને એટલે કૃષિ માટે અને અમેરિકાને બીજી ક્યાં વધારે જરૂર છે કે અમેરિકા કહેશે આ સેક્ટરમાં અમારે તમારી પાસેથી વધારે, તો એવા ટ્રેડ ઓફ કરવા પડે. ભાઈ, અમે કૃષિમાં નહીં આપીએ, ત્યાં અમે પચાસ ટકા તમને રાહત આપતા હતા, અમે એસી ટકા આપી દઈશું.
જી,
Those kind of negotiations એટલે એ એ થશે. આ બધા દેશોની શું સમસ્યા છે હરિભાઈ, કે જ્યારે ક્લાઇમેટ પ્રત્યેની જાગૃતિ નહોતી વિશ્વમાં આ ચાલીસ પચાસના દાયકામાં, ત્યારે આ વિકસી ગયા. એણે ક્લાઇમેટ બાબતમાં બધી બાંધછોડ કરી અને એનો વિકાસ સાધી લીધો. અને આપણો સમય આવ્યો ત્યારે આપણે ક્લાઇમેટ વિશે આખા વૈશ્વિક ધોરણો બની ગયા અને એને અનુરૂપ રહીને કરવું પડે છે.
રાઈટ,
એટલે આ એક મોટું છે ને આ આ ટ્રેડ ઓફ રહ્યું છે. થોડી ઘણી કન્સેશન આપે, પણ દસ વીસ વર્ષના કન્સેશનમાંથી રાષ્ટ્ર એક થર્ડ વર્લ્ડ કન્ટ્રીમાંથી વિકસિત રાષ્ટ્ર બનવા જવા માટે સદી જોઈ જાય છે. એટલે એ એ એવી બધી વસ્તુઓ છે ને અમેરિકા એ વસ્તુનો અત્યારે લાભ રહ્યું છે. તો આપણે નસીબ છે કે we are in surplus. બધે આપણે સરપ્લસમાં નથી. આપણે ઓવરઓલ ટ્રેડ ટ્રેડ જોશું તો we are in huge, આપણે બહુ મોટી ડેફિસિટમાં છીએ. હવે ક્યાં એક્સપોર્ટ વધારી શકાય ને ક્યાં ઇમ્પોર્ટ વધારી શકાય એ ઓવરઓલ બી, નહીં તો રૂપિયા પર અસર થઈ જાય, રૂપિયો ડોલર નબળો પડવા માંડે.
ઠીક, જી.
આ બધા ઘણા બધા કારણો છે, જોવા પડે. આપણે બી આપણા આટલા લોકો ત્યાં કાર્ય કામ કરે છે, એમ્પ્લોઈઝ છે, એને વિઝા જોઈએ છે, એ બી જોવું પડશે, નહીં તો એમને અહીંયા એ રીતની નોકરી નહીં આપી શકીએ આપણે.
પણ તમે જી જી હા, નહીં, તમે બહુ સાચી વાત કરી છે કે આપણે છે ને જે રીતે ચાઇનાએ જે રીતે રિટાલિએટ કર્યું અથવા તો રિએક્ટ કર્યું એ રીતે આપણે નહીં, આપણે મને લાગે છે ગુજરાતી ભાઈની જેમ ધંધો કેમ જાળવી શકાય એ બાબતમાં મને લાગે છે કે પ્રાઇમ મિનિસ્ટર ગુજરાતી છે અને ધંધો કેમ કરવો એના સિગ્નલ્સ એ આપી શકે છે.
તમે કંઈ કહેતા હતા? વાણિયા બુદ્ધિ.
ટ્રમ્પભાઈ પણ ધંધાવાળા માણસ છે એટલે બંને જણા છે ને એ દિશામાં કામ કરી રહ્યા છે. રાજેશભાઈ, આજે આપ ટૂંકી મુદતમાં અમારી સાથે જોડાયા, દર્શકોને આપે છે ને ખૂબ સરળ સરળ ભાષામાં આખી વાત, વૈશ્વિક વ્યાપારની વાત આપે સમજાવી. ફરીને આપણે ક્યારેક પાછા મળીશું અને આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ.
અને દર્શકોને પણ હું જરૂર કહીશ કે એમના પ્રતિભાવો એ મોકલાવે. અને આજે આપણે આ એપિસોડમાં આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. મિત્રોને જેમને આ એપિસોડ ગમ્યો હોય એ આપણને કોમેન્ટ્સ મોકલાવે, લાઈક કરે, કમેન્ટ કરે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ દેશમાં અને વિદેશમાં એ સબસ્ક્રાઇબ કરે અને જુએ અને કોમેન્ટ્સ પણ કરે. જરૂરી નથી કે આપણે જે કહીએ છીએ એ જ સાચું છે. મિત્રો જે કમેન્ટ કરે એમાંથી પણ ઘણી બધી બાબતો આપણને શીખવા મળે છે. એટલે આજે રાજેશભાઈ જોડાયા અને દર્શક મિત્રો જોડાયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ રાજેશભાઈ, નમસ્કાર.
Thank you, નમસ્કાર.